નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ અનાજ મહાજન સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી સંચાલિત પૂર્વ પ્રાથમિક શાળામાં વાલીઓની ગેસ કુકિંગ હરીફાઈ યોજાઈ. દાહોદ અનાજ મહાજન સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી સંચાલિત સ્વનિર્ભર પૂર્વ પ્રાથમિક શાળામાં વાલીઓની ગેસ કુકિંગ હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં 25 જેટલા વાલીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને દરેક વાલીએ અલગ અલગ વાનગીઓ જેવી કે કેક, ખજૂરના લાડુ, સ્પ્રાઉટેડ ભેળ, બ્રેડ મલાઈ રોલ, ગાજરના લાડુ વગેરે જેવી વાનગીઓ બનાવી હતી. જેમાં કુકિંગના વર્ષોના અનુભવી એવા હર્ષિતાબેન દેસાઈએ નિર્ણાયક તરીકેની ભૂમિકા ભજવી હતી તથા વિષયને અનુરૂપ માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું. અને આ હરીફાઈમાં નાધેરા હર્ષિતાબેન કપિલભાઈ પ્રથમ નંબર પર, દરજી દર્શનભાઈ દ્વિતીય નંબર એ, ભાભોર શકુંતલાબેન અશોકકુમાર દ્વિતીય નંબર બી, ભાભોર રીનાબેન શરદ તૃતીય નંબર એ, ભાભોર અશોકકુમાર તૃતીય નંબર બી પ્રાપ્ત થયેલ છે, જે તમામને શાળા તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવેલ છે.